જય દ્વારકાધીશ. હા, આયર, હા. એ વગાડો, વગાડો, વગાડો. વાદેશી, વાદેશી, વાદેશી. હા, બોલી રામ.
એવા હરવા હાથની રે જમનાથની હિરવી જોગણ ક્યારે રે એવા હરવા હાથની રે જમનાથની હિરવી જોગણ ક્યારે હે કાન તારી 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 તારી, હે કાન તારી મોરનીએ મોહીને ગરબો હેલો કીધો. જય ઠાકોર.
હે ભલા મારા. હે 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 કાન, હે કાન, હે કાન તારી મુરલીએ મોહિની રોના બાણ મેરા કાન તારી તારી હે કાન તારી મુરલીએ મોહિની ગરબો હેલો કીધો. સીધો હલ જમાનો ગલ ગાઈ દો. અરે સંગત મેં તુલસી દો હલ જમાનો ગલત ગાઈ દો. વગાડો, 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 વગાડો. વાદેશી, વાદેશી. હે આયર મારા. આવજે મોગલ, હાથ કરું ત્યાં આવી જા. એ હાથ કરું ત્યાં આવજે મોગલ, હાથ કરું ત્યાં આવજે. આ બાળક છોરો વિનવે માડી, સમરે વેલી આવજે. કાયર છોરો વિનવે માડી, અટકે વેલી આવ. એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવી જા. એ હાથ કરું ત્યાં આવજે મોગલ, હાથ કરું ત્યાં આવજે. જય મોગલ. હે મુખડા નામ રોડ જે મોગલ, મુખડા નામ રોડ જે.
એ મુખડા ના મરોડજે મોગલ, મુખડા ના મરોડજે. આ બાળક છોરો વિનવે માડી, સમરે વેલી આવજે. કાયર છોરો વિનવે માડી, અટકે વેલી આવ. એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવી જા. એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે. વમોદ.
આ કચ્છી, આ કચ્છી.
Yeah.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કાનુડો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
અને રસિયો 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 રસિયો, એ રસિયો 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 રસિયો, એ રસિયો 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 રસિયો, રસિયો હા, રસિયો હા, રસિયો હા હા, રસિયો હા, રસિયો હા, રસિયો હા હા. સરકારી યે બાપો વગાડો. રમી લ્યો.
રૂપાળો.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો આપણે આવી ગયા છે ખોખડા ફાટક સાવટ ડેરીએ. તો ત્યાં પણ આજે હતી રાસની રમઝટ. તો તમે જોયો ને આગળ વિડીયો ગમ્યો ને, તો ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. તો હા, મયુરભાઈના પપ્પા કહે છે કે તે વિડીયો સ્ટાર્ટ કરી દીધો ચાલુ, તો અહીંયા પણ મંજૂરી નહીં હોય તો, એટલે મેં કીધું હા કે આપણે સરસ હતું ડેકોરેશન ને આમ ફંક્શન મસ્ત ગોઠવેલ હતું, તો મેં કીધું આપણે ચાલુ કરી દઈએ. જો દિનેશભાઈ ના પાડશે કે શાંતાબેનને, તો આપણે ઉતાર્યો છે એ વિડીયો પર ડિલીટ મારી દેશું. તો હા, સરસ, ઓકે કહેવાય આપણને, દિલથી thank you શાંતાબેનનું ગાંઠનું સામેથી કીધું. જ્યાં આપણે અંદર હજી તો ગયા ને આપણે સામું ધ્યાન પડ્યું એટલે આવકાર દઈને મને કે વિડીયો સ્ટાર્ટ કરી દે ચાલુ. જોકે આપણા સબસ્ક્રાઈબરો છે શાંતાબેન, તો સારું કહેવાય, દિલથી thank you કહેવાય આપણે, એનો આભાર મનાય તો આપણને આ વિડીયો ઉતારવા દીધો. નકર હા, મેં તો મયુરભાઈને પપ્પાને કીધું હતું કે દિનેશભાઈ એમ કહે શાંતાબેનને કે ભાઈ અમારા છોકરાને ન મજા આવે તો આપણે ઉતાર્યો છે પણ ડિલીટ મારી દેશું. તો તમે જોયું ને, ખાસ કરીને આગળ વિડીયો ગમ્યો હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો. અને હા, આપણા આયનારાણીના ટ્રેડિશનલ ડ્રેસ બધે પહેર્યા છે બહેનોએ, તો જોયું ને તમે આગળ રાસમાં. અને હા, હવે તો જો કે એવું લાગે છે કે આપણે આયરાણીનો ડ્રેસ પહેરવો જોઈએ. આપણે ગમે ત્યાં પણ બહાર જાય તો સરસ લાગતો હોય તો કોમેન્ટ કરજો. તો આપણે હવે ગમે ત્યાં પણ કોઈ પ્રસંગમાં આવા ફંક્શનમાં જાશું તો પહેરણા કપડાં પહેરીને જાશું. અને હા, મને તો જો કે ઓમ ન ગમતા, પણ હવે એમ થાય કે ક્યારેક ક્યારેક પહેરવા જઈએ. હાલો, જય માતાજી, જય રામાપીર.
એ મને નાકે તે નથણિયા ટૂંકી રે પડે. એ મને નાકે તે નથણિયા ટૂંકી રે પડે. હે આવું નહીં, આવું નહીં, એવું રે નથડી ઘડાવી દે ને બરોવાળિયા, વાળા ઢોલ જાણ ઝાંઝર વાગે.
એ મુને ઢોલે રમવાને અલ્યા વેલ બરોવાળિયા, ઝાલાવાડી ઢોલ જાણ ઝાંઝર વાગે મારો, ઝાલાવાડી ઢોલ જાણ ઝાંઝર વાગે. વદેશી.
હે ઇજ્જત દીધે ઇજ્જત મિલદી, હે ઇજ્જત દીધે ઇજ્જત મિલદી. હે કોણ કે કેતા રાઈ તો કોણ કે કેતા.